ભુજના ચાણક્ય સ્કૂલના વિદ્યાર્થીઓએ ફરી એક વખત ધોરણ 12ના સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના પરિણામોમાં ડંકો વગાડ્યો છે. ખાસ કરીને આજે શાળા પરિવાર ખાતે સવારે પરિણામ જાહેર થયા બાદ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. શાળાના ટ્રસ્ટીઓ તેમજ પ્રિન્સિપાલશ્રીએ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. શાળાના આચાર્ય અને વિદ્યાર્થીઓએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ Kavita Barmeda, Principal, Chanakya Academy Bhuj. 12th general stream science બધાનું રિઝલ્ટ આજે આવ્યું છે. ચાણક્યનું જે ટ્રેન્ડ રહ્યું છે દર વખતની જેમ કે પેરેન્ટ્સ અમારા ઉપર વિશ્વાસ મૂકે છે કે બધા છોકરાઓ ખૂબ સારા રિઝલ્ટ સાથે પાસ થાય, એ વિશ્વાસ અમે એમનું પૂરું પાડ્યું છે. અને આ વર્ષે પાછું we stand with 100% result in the board classes. 12th general સ્ટ્રીમની વાત કરું તો 65 સ્ટુડન્ટ્સે પરીક્ષા આપી હતી, બધા પાસ થયા છે. ત્રણ વિદ્યાર્થીઓ અમારા A1માં છે અને 20 કરતાં વધુ વિદ્યાર્થીઓ અમારા A2 ગ્રેડમાં રહ્યા છે. That is a big achievement for the Chanakya.
મારું નામ રિચી જિજ્ઞેશ દોશી છે. મેં હમણાં 12th સ્ટાન્ડર્ડની પરીક્ષા આપી છે અને હું ચાણક્ય એકેડમીમાં સ્ટડી કરું છું. હું લાસ્ટ 14 યર્સથી આ સ્કૂલમાં છું. મેં જ્યારથી સ્કૂલિંગ સ્ટાર્ટ કર્યું છે ત્યારથી હું ચાણક્યમાં જ છું. મેઇનલી તમારું ડેડિકેશન, હાર્ડવર્ક અને જેટલું તમે ટેન્શન ફ્રી રહીને સ્ટડી કરશો એટલું જ તમારું રિઝલ્ટ સારું આવવાનું છે. સો મેઇન એ ફોકસ રાખવાનું છે.
મારું નામ નિરાલી હિમાંશુ જેઠી છે. હું ચાણક્યમાં પાછલા 9 વર્ષથી ભણું છું. મારું 12th બોર્ડ્સમાં 91% આવ્યા છે અને ભણવામાં મેં કન્સિસ્ટન્સી રાખી છે. ડેલીનું કામ ડેલી કરવાનું અને કન્સિસ્ટન્સી રાખવાથી જનરલી ઇફેક્ટિવનેસ વધે છે રિઝલ્ટની.
મારું નામ ઝારા અબ્બાસ વોરા છે. હું ચાણક્ય એકેડેમીમાં સ્ટડી કરું છું અને મને 91.86 percentage આવ્યા છે અને ખાસ કરીને અકાઉન્ટ્સમાં 100 આઉટ ઓફ 100, જે બધો ક્રેડિટ હિના મેમનો જ છે અને હોલ ચાણક્ય ફેમિલીનો બધે ઘણો સપોર્ટ કર્યો છે. અને ચાણક્યમાં હું સિન્સ કિન્ડર ગાર્ડન ત્યાં જ છું, એમ લાઈક મારી સ્મોલ ફેમિલી બની ગઈ છે અહીંયા.
મારું નામ નીવ ટક્કર છે. છેલ્લા 14 વર્ષથી હું ચાણક્ય એકેડમીમાં અભ્યાસ કરી રહ્યો છું. સાથે સાથે જે એમનો સપોર્ટ છે ટીચર્સનો, યશવી મેમનો છે, ચાર્મી મેમનો છે, ખુદ પ્રિન્સિપલનો સપોર્ટ ખૂબ મળે છે અને ભણવામાં હંમેશા અમારી સાથે રહ્યા છે. ખાલી ભણવાનું જ નહીં, અધર એક્ટિવિટીઝ પણ ખૂબ સારી કરાવે છે, જેના માટે હું ખૂબ જ આભારી છું સ્કૂલમાં. પર્સન્ટેજ મને 89.28 આવ્યા છે. એટલી ખૂબ તો મહેનત નથી કરી, પણ લાસ્ટના જે 2 મહિના છે એમાં થોડીક શરૂઆત કરી હતી અને એક્ઝામના લાસ્ટ મંથ જે હતી એના થોડીક ખૂબ વધારે કરી હતી મહેનત.
મારું નામ નીવ વાલાણી છે. હું 14 વર્ષથી આ શાળામાં અભ્યાસ કરી રહ્યો છું. મને 12મામાં 83% આવ્યા છે. મને સ્કૂલમાં જે ટીચર્સ છે અને જે અમારા પ્રિન્સિપલ છે એમનો બહુ સમર્થન મળ્યો છે 12thની એક્ઝામ માટે અને એમને બહુ મહેનત કરાવી હતી મને અને એમનો સાથ હંમેશા મારા સાથે રહ્યો છે અને મારા પેરેન્ટ્સનો પણ બહુ સાથ રહ્યો છે. એમને પણ મને બહુ સપોર્ટ કર્યો છે.
મારું નામ હેત મનીષ ભાનુશાલી છે. હું છેલ્લા 14 વર્ષથી ચાણક્ય સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યો છું.
ચાણક્યના સ્કૂલ, આખી સ્કૂલ, એમનો મેનેજમેન્ટ, ટીચર્સ, પ્રિન્સિપલ હંમેશા અમને બહુ સપોર્ટ કર્યો છે ભણવામાં. અમને હર જગ્યાએ બધી જગ્યાએ એ લોકોએ અમારી હેલ્પ કરી છે અને હંમેશાથી જ્યાં પણ જ્યાં જરૂરત પડી છે અમને બધી જગ્યાએ બધી રીતે અમારી હેલ્પ કરી છે. અને મને ટ્વેલ્થની એક્ઝામમાં 85% આવ્યા છે.